હવે ખાધી મોટો મોટો ટાળો. છોકરા, ચોપડો લઈને આય.
આયો. લે, આયો ચોપડો.
આ બધું લખવાનું છે.
હું લખવાનું?
કંકોત્રી ફાર્મમાં બનાવવું પડશે ને.
વાહ.
આ બધા બોલતા આવતા પેલા.
હા, જો બોલતા હતા એટલે કે હું પાછ જાઉં વાંચા વાંચા.
સારું. આકા વાળાને તો ફોન કરી દઉં, પેલા બોલાવી ખાલી ટુકડા વાળા. હવે બીજા બધા તો ફોન કરી દઈએ. રોમુબાન બોલાવવા જવું પડે, મોટા કહેવાય. જે સિત્તેરમાં છે એના હવે સારું.
હાલ થઈને આવ્યો પેશન પોયલો બોયલો આખો કરી દે. બેહવા દે હવે થોડીક વાર, પછી જઈને ઊંઘું. હાલ ના હાલ તો ઊંઘ આવતી નહીં. હા, હાલ બેહવા દે, પછી જઈને ઊંઘું. બેસી ચાર બાર ખાઈ રહ્યો એટલે તો ગાવાની ઈચ્છા થઈ ગઈ, ગા દેતા. પણ આપણને કોઈ આવતું તો છે નહીં, શું ગાસ્યું? કોઈ જે આવડે એ બંકા દેતા. ઢૂંઢીનો ફૂમતો ચાર ખોવાળી મારી ડોમણી. પેશીઓનો ના મારી ઢૂંઢીના ફૂમતા ચાર ખોવાળી મારી ડોમણી.
ગધેડા પઠે ફૂંકવા વળગ્યા છે. હા રામભાઈ, શું કરો?
હા, હું કહેતો તો?
ગધેડા પઠે હું ફૂંકવા તો?
લે આ ભજન ગાતો તો હું ભૂંકું?
આવો ભજન.
લે અવાજ મારો તો કોયલ જેવો આવે. હું
કોયલ ને ગધેડા જેવો ભૂંકતો હતો ને એવું વપરાતું હતું.
તને તો એ ગધેડા જેવું લાગે, કોયલ જેવો જ ભૂંકું હું તો.
એટલે હેડો માં ફરમો બનાવો કંકુતરી.
હનો ફરમો?
આ છોકરા લગન નહીં.
તે ફરમા ચોક પડે છે, લઈ આવજે.
એ કાલ લઈ આવશું, પણ હાલ લખવાનો હોય ને એટલે લખી દઈએ.
કંકુતરી નામ લખવાનો ઈ બધો?
તાણ ફરમો એને જ કહેવાય ને.
હા, ફરમા આમ જેવું સેન્ટિંગ ના.
એટલે ફરમા નહીં જાય, આપણે કંકુતરીનો ફરમો આવે ને.
હા.
એ આજ લખીએ.
હા.
એટલે સાપ પાલ દઈએ ને.
હા, રહ્યો મહિનો તમારે તો પાવ.
તાણ હળિયો કાઢવી પડે ને.
લેવડો તાણ.
લડો.
હવે પેલા બધા તો ફોન કર્યો, આવી ગયા છે.
હા, તમે મને ચમ છેલ્લે બોલાયો તા તમે?
હોવે. એટલે તમને બોલાવા આવવું પડે છે. એ તો ફોન કરીએ એટલે ચાલે.
હા, આઈ ગયા રે
હા, હવે આવી જ જવા છી.
વેળા તા.
શું ચાલે તમે?
મુહૂર્ત જબર જલ્દી કઢાઈ દીધું તમે તો.
આ તો જલ્દી ઘટાડ પડે તમે.
જબર ઉતાવળ કરી, હું મહિનાનું લઈ લીધું તરત.
મારા ભાઈ ઉતાવળ કરીને કે મારે તો ઉતાવળ નથી.
કેટલે રહેતા ને તા ભા.
શીખ આવો બોલા ગયા.
ચોકન જાય.
રોંગ પર ઘેર જવાનું કહેતા હતો.
એ તારા બોલાય બોલાય બિહાર રાખી.
બોલાય ગયા. આ આયા.
હા, બે જણ.
આવી ગયા બધા?
હા, આવી ગયા.
હવે કાળુબા.
આવો
બે બે આટલે બે
બે
બેજો બેજો.
આ બે
પાણી વાણી પીવો.
પાણી આલજે.
બે બે બા હું
તમે મોટા થઈને હોય ઓછા બે ગયા હો ને.
જા.
લે બે જા બે જા.
તાણ મોટાનું મોન રાખતા નહીં.
ખબર નથી બા.
લો પાણી પીઓ.
પાણી બાટલામાં પાલો જડે જ નહીં તમને.
ના ના, તો ઘડી ઘડી બાટલો ભરવા ઊભું ના થવું પડે એટલે. એટલે બાટલા ભરીને મેલી રાખ્યા.
હારું જે કર્યું હારું કર્યું હેડો ને.
હા બા, રાહુલભાઈ પાણી પીધું પીધું.
પીધું પીધું મેં ઓવે.
પીધું તમે?
ચમ આયા નહીં તાણ?
હમણાં આવતા જ નહીં પણ.
ચમ આયા નહીં?
હું તો ઘેર કેવરાય તું પણ આયા નહીં.
રિહોણે જ નહીં તમારથી.
એ તો હવે શી ખબર છે, મને હું ખબર.
પણ અમારી ના એમના સિવાય હોય પગલું આગળ ભરાય જ નહીં, અમારે રવાય જ નહીં હોય. એ રહ્યા.
મુહૂર્ત કઢાય તાને બોલતાય નહીં કે આવતાય નહીં એમાં પાસે.
હા,
હા.
તમારે એમના સિવાય કશું કરાય જ નહીં તાણ.
ચાલશે, લખી દો ને હવે.
ના લખાય.
હા, જોવા તમારા ભાઈ જોવા ને.
તાણ.
પણ મનાવા જઈએ તાર, બીજું તો શું કરશું?
કાલ ઉઠીને મોતબો બેહીએ તો મારી આબરૂ જાય.
એ તો તમારી વાત સાચી.
તાણ વસ્તી વાતો કરે હું.
પેલો ભાઈ જોવો, ભાઈ બીજું કામ આગળ થાય.
તાણ. ગોમ ઉઠીને પાછો ઠપકો હવારે મના આલ.
અમે ચો ના પાડીએ, હું તો સમાચાર મોકલાયા હતા અહીંયા.
વેળો તાણ એમને મના જઈએ તાણ.
લડો તાણ.
વેળો એમના સિવાય કશું ના કરાય.
તમે જો અમે બેહીએ આટલો.
હા. તમે જઈને આવો, અમે બેહીએ.
પેલોને બોલાવી લ્યો.
લે હડો લે.
એ ખાધે તાળી ના પડે.
હડો, વધારે હોય તો ફેર પડે.
તાણ મેળે મેળ થાય. હેળો.
લે પના ચમ હુઈ ગયે લે વેલા વેલા?
આવો આગેવાન, આ થાક લાગે તો.
હા,
લે તું તો આવ્યો હોય મારા ઘેર.
આપું તો પડે જ ને મારે, ચમ ના હવે?
લે ઓને ત્યાંથી લઈને આયા હો તમે?
તને બોલાવા આયા અમે.
તાણ
હું તાણ હા, લગનમાં તો આબુ જ પડે કે તારે?
હા, તો કા હું લેવા બોલાવા આયા? હું લેવા બોલાવા આયા? કોના લગન? મારા હું લેવા દેવા એના લગન? બોલાયો કદી? બોલાયો મને?
ચમ?
તાણ લે પેલી એ મુહૂર્ત કઢાય છે તાણે મને કીધું આ પૂછજે.
તમારા ડોશીએ કીધું નહીં તમે?
લે ડોસીને તો શું ખબર હોય, મને કેવું પડે કે
તાવ કેવડાવવું પડે ને.
પણ તમે ઘેર હોય તાણા એ કોઈ કે તમારે?
હું તો ગયો તો મરી ગયો તો કોઈ
ત્રણ દાડા તો જાત્રા જતા,
હા, હું મરી ગયો તો
મરી ગયો તો કોઈ હું ઘેર જ હતો કે
ત્રણ દાડા તો જાત્રા જતા રહ્યા હતા.
તાણ.
લ્યો,
એ વખત પ્રવાસ નતા ગયા તમે?
હા,
તો પણ કેવું પડે.
પણ તમે હોય તાણા કોઈ કઈ રહ્યા?
તો હું બે દા ના આવી જાય તે તારે રાખવું તો એ દા ને એ દા ચમ રાખ્યું તા?
પછી દાડા મુહૂર્ત હાર મંગ કોઈ.
પણ એ તો એમને કેવું પડે કે બે દા રાખો, માં ભાઈ ઘેર નહીં.
મને તો ખબર હતી.
પણ એવું બધું એ ટાઈમે ના હોય યાર.
પણ યાર સમજવું પડે તામ ભાઈ વગર અવસર થાય કોઈ?
કો ખાડા
લે ડોસી ડોસી ખાડા નાખવા વાળા તમે લોટલા કોણ ખવડાવશે એમ કયો?
ડોશી નહીં, આ વાતો ભૈયા ભૈયામાં આવા ઝઘડા ના કરવાના હોય.
રાજી
પણ એમને યાર બોલાવું ના પડે તાર મને.
એ તો આવા તો બોલાવા આયા છીએ તાણ.
તારા કેટલી દોન કેવરાવી ગયા તોય આવતા નહીં.
તમે ઘેર ના હોય તો એમાં એ રે શું કરી
એ સાચી વાત, પણ હું ઘેર નતો એટલે ફરવા ગયો તો.
તાણ?
તમારા ડોશીને કઈ ગયો તો પણ
હા,
પણ ડોસી બુડી ભૂલી જાય યાર.
એમને કીધું તું તો તમને ના કોઈ રહ્યો
લેવાડો તાર, હું આવી જાઉં. લેવાડો તાર,
હમણાં રાજી ખુશી હેડો હવે.
તાણ. હેડો હવે.
હા લેવાડો લેવાડો તાર,
હા, એ બેહવા ના હોય ઘેર.
તાર પહેલો અવસર.
હા, આટલી નેની નેની વાતમાં રિહાઈ ના બેહવાનું હોય.
લે હેડ તાર ભત્રીજા પરણાઈ દઈએ તને તો. હેડ
તાણ તમાર ભત્રીજો પૈણા તમારે લગી રે હરક જ નહીં.
ચડાવો
આમ ભત્રીજો યાર બહુ બહુ ઠંડો હોય યાર.
તમે ના આવત તો હું ના પરણોત.
તાર લે હાળા તાર.
વેળા ભાઈઓ ભેગા.
વા મારું મેહોણા, વાજી જેઠું.